સુરેન્દ્રનગર બેઠક પર ભાજપના ઉમેદવારને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગર બેઠક પર ડોક્ટર પ્રકાશ કોરડિયાનું નામ સૌથી આગળ. ચુવાડિયા કોળી સમુદાયના આગેવાન છે ડોક્ટર પ્રકાશ કોરડિયા, જેમને ભાજપ લોકસભામાં ઉતારી શકે છે મેદાને. સુરેન્દ્રનગર બેઠક પર ભાજપ ઉમેદવારને લઈને આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ડોક્ટર પ્રકાશ કોરડિયાનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. તો પીએચડી સુધી તેમણે અભ્યાસ કર્યો છે અને મોટું નામ ધરાવે છે. સુરેન્દ્રનગર બેઠક પર ડોક્ટર પ્રકાશ કોરડિયાનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. ચુવાડિયા કોળી સમુદાયના આગેવાન છે ડોક્ટર પ્રકાશ કોરડિયા અને ભાજપ તેમની પર પસંદગીનો કળશ ઢોળી શકે છે. સુરેન્દ્રનગર બેઠક પર ભાજપ ઉમેદવારને લઈને આ સમાચાર. સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, સુરેન્દ્રનગર બેઠક પર ડોક્ટર પ્રકાશ કોરડિયાનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે, શું વધુ જાણકારી?
જો હજુ આ બેઠક ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે જાહેર નથી કરી અને એટલા માટે થઈને હજુ પણ અલગ અલગ નામની ચર્ચા વિચારણા ચાલી રહી છે. એક તરફ વાત એવી છે કે વર્તમાન સાંસદ મહેન્દ્ર મુંજપુરાને ત્યાંથી રિપીટ કરવામાં આવે અને જો મહેન્દ્ર મુંજપુરાને રિપીટ નથી કરતા તો સૌથી આગળ અત્યારે જે નામ ચાલી રહ્યું છે એ નામ ડોક્ટર પ્રકાશ કોરડિયાનું ચાલી રહ્યું છે. પોતે એડવોકેટ છે, પીએચડી થયેલા છે, બીકોમ બાદ એલએલબી તેમણે કરેલું છે, એટલે કે એક હાઈ એજ્યુકેટેડ ચહેરો છે, સ્વચ્છ પ્રતિભા છે તેમની. આ ઉપરાંત જે ભારતીય જનતા પાર્ટીની આ વખતની રણનીતિ છે કે સુરેન્દ્રનગર બેઠક એ કોળી સમુદાયના વર્ચસ્વવાળી બેઠક છે, પરંતુ ત્યાં પણ કોળી સમુદાયની અંદર બે સમુદાય અલગ અલગ આવે છે, તળપદા કોળી અને ચુવાળિયા કોળી. તો આ વખતે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે કે આ બેઠક ઉપર ચુવાળિયા કોળી સમુદાયમાંથી ઉમેદવાર આપવા, જેના કારણે આ ડોક્ટર પ્રકાશ કોરડિયા એ ચુવાળિયા કોળી કમ્યુનિટીમાંથી આવે છે, એટલે તેમના ચાન્સીસ ત્યાં વધી જાય છે. અને સૂત્રોનો ત્યાં સુધી દાવો છે કે જો મહેન્દ્ર મુંજપુરાને રિપીટ કરવામાં નથી આવતા, જેના ચાન્સીસ અત્યારે પચાસ ટકા છે, તો પછી આ ડોક્ટર પ્રકાશ કોરડિયાનું ટિકિટ મળવી તે તેમને નક્કી છે.
જી, આભાર હિરેન વિગતો આપવા માટે.